વડોદરાના ડભોઈ રોડ પર ગણેશનગર પાસે વડોદરા ફાયર વિભાગનું વોટર ટેન્કર પૂરપાટ ઝડપે જાય છે. આ દરમિયાન અચાનક તે પલટીને રસ્તા પર ઊંધું જાય છે. આ ઘટનામાં એક્ટિવા ચાલક મહિલાનો અકસ્માત થાય છે અને તેઓ ઇજાગ્રસ્ત થાય છે. મહિલાને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ છે. લોકોએ ફાયર ટેન્કર ચલાવનાર શખ્સની અટકાયત કરી તેને પકડી લીધો હતો, ત્યારે આ શખ્સ નશામાં હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. સ્થાનિક સર્વે જણાવે છે કે ડ્રાઈવરની નશાની હાલતમાં જણાય છે. ટર્ન મારતા એક મહિલા બચી ગઈ. મહિલાને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવી, ત્યારે આ બેન્ડ નજીક ગાડી પલટી ખાઈ ગઈ. ત્યારે આ ભાઈ ગાડી ચલાવતા હતા. રાઈટ સાઈડથી ગાડી લઈને રોંગ સાઈડ આવ્યા હતા અને આ ગાડી પલટી ખાઈ ગઈ. ત્યારે ગાડી જોઈને ખબર પડી કે રોડ પર વ્હીલના નિશાનો સામેલ છે. આ ગંભીર બેદરકારી છે. આ શખ્સનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ થવું જોઈએ તેવું લોકોનું કહેવું છે. ફાયર સબ ઓફિસર જણાવે છે કે અમે ટ્રાયલ માટે નીકળ્યા હતા. મારી સાથે ડ્રાઈવર હતો, તે ચલાવતો હતો. કોઈ જાનહાનિ થઈ નથી. નશામાં હોવા અંગે જવાબ આપ્યો કે બિલકુલ નહીં. આ અંગે ફાયર ઓફિસર અમિત ચૌધરી જણાવે છે કે લોકોની સેવા માટે પાણીનું ટેન્કર નીકળ્યું હતું. કોઈ કારણસર તે પલટી ખાઈ ગયું. અત્યારે અમે સ્થળ પર આવ્યા છે, તેને સીધું કરીશું ને આમાં એક ડ્રાઈવરને ક્લીનર હશે. રિપોર્ટર વિજય ચૌહાણ, વડોદરા.